આજની વાર્તા શોક અને અતિ ગંભીર પરિસ્થિતિને ધક્કો મારો. મિત્રો, જીવનની અંદર આપણે ઘણી વખત એક વાક્ય ઉપર જઈએ છીએ કે હસો અને હસાવો. જિંદગી માણવા જેવી છે, આનંદ કરવા જેવી છે, મોજ કરવા જેવી છે. કાયમ માટે શોકમાં જ બેઠા રહ્યો, કાયમ માટે જ ગંભીરતાની જ વાતો કરો, ગંભીરતાથી મોટા મોટા પ્રવચનો કરનારને પણ હું કહું છું કે તમે હસો અને હસાવો. આ વાતને સમજાવવા માટે મારે એક બહુ સારા ઉચ્ચ દરજ્જાના સાહિત્યકાર મુનશી પ્રેમચંદના એક પ્રસંગ ઉપરથી વાત કરવી છે. મુનશી પ્રેમચંદ બહુ ઉચ્ચ કક્ષાના સાહિત્યકાર, બહુ સારું લખ્યું. કેટલીક વાર્તાઓ એટલી બધી લખી છે કે જેના ઉપરથી મેં કેટલીક વાર્તાઓ કીધી છે. મુનશી પ્રેમચંદની વાર્તાઓ મેં બહુ વાંચી છે. આવા અનેક સાહિત્યકારો આપણા ગુજરાતમાં પણ થઈ ગયા છે. એક વખત મુનશી પ્રેમચંદ પાસે કોઈ એક વ્યક્તિ જાય છે કે તમે તમારી મહત્વાકાંક્ષા, તમે બહુ મોટા સાહિત્યકાર બનો એ પ્રકારની હતી? ત્યારે મુનશી પ્રેમચંદ કહે કે ના, મેં કોઈ દી વિચાર્યું નહોતું કે મારે કોઈ મહાન સાહિત્યકાર બનવું છે. ત્યારે પેલો યુવાન કહે છે કે જો એ તમે વિચાર્યું નહોતું તો પછી આટલા મોટા કેવી રીતે બન્યા? તો કે માત્ર ધીમા ડગલાથી. વળી પાછું પૂછ્યું કે ધીમા ડગલા એટલે શું? એટલે એણે એમ કીધું કે પહેલાં મેં લખવાની શરૂઆત કરી, મને પોતાને એમ લાગ્યું કે આ જે લખ્યું છે બરોબર નથી, એટલે ફાડી નાખ્યું. બીજી વાર લખ્યું, ફાડી નાખ્યું. ત્રીજી વાર લખ્યું, ફાડી નાખ્યું. અને પહેલી વખતનો મારો જે આર્ટ વાર્તા હતી એ મેં 10 વાર લખી અને 10મી વાર મને એમ થયું કે આ કંઈક હવે ઠીક લાગે છે, ત્યારે મેં કોકને બતાવી. બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર પણ હું માત્ર લખતો જ જાઉં, લખતો જ જાઉં, પ્રેક્ટિસ કરતો જ જાઉં, કરતો જ જાઉં અને પાછું લખી લખીને ફાડતો જ જાઉં. કારણ કે મોટો સાહિત્યકાર તો હું હતો નહીં અને મારી મહત્વાકાંક્ષા પણ નહોતી. હું તો કોલેજમાં ભણતો હતો, ત્યાં મારે માત્ર વાર્તા લખું ફાડી નાખું, વાર્તા લખું ફાડી નાખું. અને એમ કરતાં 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 મારી પેનમાં જીવ આવ્યો, પેનમાં જીવ આવ્યો, પોતાનામાં નહીં, પોતાનામાં જીવ હતો જ. અને એને કારણે મારી પેન એવી લખતી થઈ ગઈ કે જેને કારણે સમાજના તમામ માણસોને મારું સાહિત્ય ગમતું થયું. અને એમ કરતાં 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 હું મહાન સાહિત્યકાર બની ગયો. મને ખબર ન પડી.
અને આ જે વાત છે, આ વાત જાપાનીઝ પદ્ધતિ ઉપર કાઇઝન પદ્ધતિથી આગળ વધવાની વાત છે. ધીમી ગતિએ આગળ વધો. બહુ ઝડપી તમે આગળ વધશો તો તમારું મગજ વિરોધ કરશે, પણ તમારું મગજ વિરોધ કરે એ પહેલાં તમે એક ડગલું આગળ વયા જાઓ, ફરી બીજું ડગલું, તમારા મગજને ખબર ન પડે કે તમે શું કરવા માગો છો. અને એ રીતે આ મુનશી પ્રેમચંદજી એ આગળ વધ્યા અને એ રીતે પોતે બહુ ઊંચા કક્ષાના સાહિત્યકાર તો બન્યા. આપણે એ વાત તો કરવાની નથી. ત્યારે ફરીવાર પેલા યુવાનને કીધું મુનશી પ્રેમચંદને કે ત્યાર પછી શું બન્યું? ત્યારે એણે એમ કીધું કે મેં જીવનમાં નક્કી કર્યું કે કોઈ દિવસ સોગિયું મોઢું કરીને લખવું નહીં. કોઈ દિવસ અતિ ગંભીર પરિસ્થિતિ મારી હોય ત્યારે લખવાનો બેસવું, અને કોઈ દિવસ ગંભીર માણસનું લેક્ચર સાંભળી અને જે હું આવું પછી લખવાનો બેસવું. એટલે જો એ વખતે હું લખું તો મારી વાત એકદમ નિરાશાબદ્ધ લખાય, ગંભીરતાથી લખાય, અને કોઈ આપણને અમુક પાંજરામાં પૂરી દીધા હોય જેમ મગજને, એમ આપણે જે લખીને એને કારણે માણસોને નિરાશા વધે, ગંભીરતા પણ વધે, અને એ ગંભીરતાની ભૂમિકા ઉપર લઈ જવામાં મારો પોતાનો ઉદ્દેશ નહોતો. ત્યારે પહેલાં એમ કે તો પછી તમારે શું હતું? તો કે મેં એક જ નક્કી કર્યું કે હસવું અને હસાવવું. મિત્રો, હસવું અને હસાવવું એવું નક્કી કરનાર તો આપણા ગુજરાતમાં અનેક કલાકારો છે, જે વાત કરે તો આપણને હસવું આવે. પોતે માનો કે આપણી યારે બોલતા હોય તો પણ હસતા હસતા બોલતા હોય. આ વાત પ્રેમચંદજીએ આ વાતના અનુસંધાનમાં કીધી અને એણે મહત્વની ભૂમિકા બતાવી કે મારે, એટલે કે પ્રેમચંદજી એમ કહે છે કે કોઈ પણ યુવાન, કોઈ પણ માણસ, કોઈ પણ બિઝનેસમેન, કોઈ પણ સંત, એ બધાને મારે એક જ માત્ર સલાહ આપવી છે. સલાહ તો નથી આપતો, બોધ આપું છું કે જીવનની અંદર ક્યારેય સોગિયું મોઢું કરીને બેસવું નહીં, ક્યારેય હતાશ થઈને બેસવું નહીં, ક્યારેય નિરાશ થઈને બેસવું નહીં, ક્યારેય ગંભીરતાથી એક મોટો કોઈ હિમાલયની ઉપર આપણે ચડવાનું હોય અને આપણે ગંભીર બની જઈએ એવું ન કરવું. કોઈ પણ પ્રશ્ન આવે તો હિમાલય જેટલો ઊંચો નથી જ, તમે એની પાછળ લાગી પડો તો થાય. હસો અને હસાવો. જિંદગીમાં હસતા રહો. તમારી તકલીફ હોય તો પણ એમાં હસતા રહો અને સંઘર્ષ કરતા રહો.
તમે હસાવતા રહ્યો અને તમે બીજાને પણ પેલું કરતા જાઓ. જિંદગીમાં હસો ને હસાવવાની ભૂમિકા એ ખરેખર એક ઊંચી ભૂમિકા છે. એમ આ પ્રેમચંદજીએ આપણને સૌને, યુવા પેઢીને, બહેનોને, માતાઓને, બધાને આ એક જ પ્રકારનો બોધ આપ્યો છે. અને આ વાત મારે બતાવવા પાછળનું કારણ પણ એ જ છે કે આપણા સમાજમાં હસો ને હસાવનારા માણસોની કમી થતી જાય છે. આજથી ઘણા વર્ષ પહેલાં મેં મારા પોતાના જીવનના કાર્યની શરૂઆત કરી ત્યારે એ જ પરિસ્થિતિ હતી કે જે ગંભીરતા, અતિ ગંભીરતાથી હું કામ કરતો, ગંભીરતાથી ભણાવવાની વાત, ગંભીરતાથી વાતો કરવાની, પણ મને અમુક સમય પછી સમજાણું કે ગંભીરતા આપણને નુકસાન કરે છે, સામાને પણ નુકસાન. પછી માત્ર હસો અને હસાવો, આનંદ કરો અને મોજ કરો. જીવન જીવવા જેવું છે એટલે શક્ય ત્યાં સુધી રહો, પણ જીવનની અંદર આપણે જે કામ કરવાનું છે એનું મૂલ્ય ઓછું ન આપતા, એને વેડફી ન નાખતા. કામ તો કરો જ, કામ ખૂબ જ કરો, પણ તમે હસતા હસતા કરો, જે પ્રેમચંદજીએ કર્યું એ પ્રકારે. અને મારે તમામ માતાઓને કહેવું છે કે તમે પણ હસતા હસતા તમારા સંતાનોને માત્ર હસાવો, આનંદ કરાવો અને એને પણ એમ કહો કે હસો અને હસાવો. સૌને ધન્યવાદ.